બુલેટિનમાં હવે સીધા જઈએ કાંકરિયા કાર્નિવલ ખાતે, જેનો રંગારંગ પ્રારંભ થઈ ગયો છે. અમદાવાદના કાંકરિયા ખાતે કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે.
શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા બ્રહ્મકુમારોએ કાર્નિવલ બે હજાર ચૌદનો આરંભ કરાવ્યો. જોરદાર તાળીઓ સાથે
તો કાંકરિયા કાર્નિવલનો અમદાવાદ ખાતે અમદાવાદના કાંકરિયા ખાતે રંગારંગ કાર્યક્રમ શરૂ થયો છે.
કાંકરિયા કાર્નિવલ બે હજાર ચૌદમાં
કાંકરિયા કાર્નિવલના ઉદઘાટન પ્રસંગે આનંદીબેન પટેલ હાજર રહ્યા હતા અને સાથે મંત્રીમંડળ પણ હાજર હતું.
આપણા સર્વના ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી,
સૌપ્રથમ બાળકો દ્વારા એક પ્રાર્થના કરવામાં આવી, ત્યારબાદ આ કાર્યક્રમ શરૂ કરાયો છે.
હું માનનીય મેયર શ્રીમતી મીનાક્ષીબેન પટેલને વિનંતી કરીશ
અઠવાડિયા સુધી આ કાર્યક્રમ ચાલશે અને જેમાં વિવિધ પ્રકારના રંગારંગ કાર્યક્રમ યોજાશે. સાંસ્કૃતિક તથા કલાને લગતા, ગુજરાતી ફોક કલાને લગતા કાર્યક્રમો યોજાશે.
ફ્રૂટ બાસ્કેટ દ્વારા સ્વાગત અને સત્કાર.
છેલ્લા ઘણા વખતથી આ પ્રકારનો કાર્નિવલની શરૂઆત નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા કરવામાં આવી હતી, જેનું આનંદીબેન પટેલે પણ પાલન કર્યું છે અને તેમણે પણ કાંકરિયા કાર્નિવલનું આયોજન કર્યું છે.
સર્વ નગરજનો, આપણી પાસે આનંદનું માધ્યમ માત્ર તાળીઓ છે. જોરદાર તાળીઓ સાથે આપણે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરીએ. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી ડી તારા માનનીય મુખ્યમંત્રી શ્રીનું પુસ્તક દ્વારા સ્વાગત અને સત્કાર કરશે.
અમદાવાદના વિવિધ સ્થળોએ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્ય આકર્ષણ અમદાવાદના કાંકરિયા લેક ખાતે જોવા મળી રહ્યું છે. કાંકરિયા લેકને રોશની દ્વારા વિશિષ્ટ રીતે શણગારવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
આનંદી પટેલે ડી થારા અમદાવાદના જે કમિશનર છે તેમને સન્માન્યા હતા.
કાંકરિયા કાર્નિવલમાં પધારેલા માનનીય મંત્રી શ્રી પ્રદીપસિંહજી જાડેજા તેમનો સત્કાર કરશે માનનીય deputy mayor Shri Bipin Sikka. And it is time to receive our guest memento.
Bipin Sikka દ્વારા પ્રદીપસિંહનું સ્વાગત કરવામાં આવ્યું.
It is a token of our love, our respect and warmest welcome. Mister Praveen Patel, Chairman Standing Committee, will present memento to Director Human Resource, Gonzo, Culture.